Dwarka ના અરબી સમુદ્રમા ભારે કરંટ જોવા મળ્યો. આ કરંટના કારણે ગોમતી નદીમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. ગોમતી નદીના ઉછળતા મોજાને જોવા માટે ગોમતી ઘાટ પર સહેલાણીઓનો ભારે જમાવડો થયો. વાવાઝોડાની આગાહીને ધ્યાનમાં રાખી અને Dwarka ના સમુદ્ર અને ગોમતી ઘાટ પર ભારે કરંટ જોવા મળ્યો. આ સ્થિતિમાં કોઈ જાનહાનિ ન થાય તે માટે નગરપાલિકાએ સાવચેતીના પગલાં લીધા છે. ગોમતી ઘાટ પર ઉછળતા મોજા દરમિયાન સુરક્ષા માટે નગરપાલિકાના ફાયર જવાનો અને સિક્યુરિટી ગાર્ડને તૈનાત કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા નારણ અમારી સાથે જોડાઈ ગયા છે. નારણ, અરબી સમુદ્રમાં કરંટને લઈ અને ગોમતી નદીમાં પણ કરંટ, Dwarka ના દરિયામાં કરંટ જોવા મળ્યું, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો Dwarka ના અરબી સમુદ્રમાં ભારે કરંટ હોવાથી Dwarka ના દરિયામાં પંદરથી વીસ ફૂટ જેટલા મોજા ઉતર્યા હતા. ગોમતી ઘાટ ઉપર મોજા ઉછળતા જ ગોમતી ઘાટ ઉપર સહેલાણીઓ જોવા ત્યાં પહોંચ્યા હતા. વાવાઝોડાને આગાહીને લઈને Dwarka ના સમુદ્રમાં આજરોજ કરંટ જોવા મળ્યો હતો. પંદરથી વીસ ફૂટ જેટલા મોજા ઉછળ્યા હતા અને તંત્ર દ્વારા માછીમારી કરતા તમામ માછીમારોને પણ પરત બોલાવી લેવામાં આવ્યા હતા અને ગોમતી ઘાટ ઉપર મોજાના હિસાબે કોઈ યાત્રિકોને કોઈ જાનહાની ના થાય તે માટે ફાયર સેફ્ટી અને સિક્યુરિટી નગરપાલિકા દ્વારા રાખવામાં આવી હતી. જી.
જી, આભાર નારણ, સમગ્ર માહિતી આપવા બદલ.